નમસ્કાર મિત્રો મિત્રો જો તમારી પાસે એલપીજી કનેક્શન હોય, ગેસનું કનેક્શન હોય, તો તમારા માટે આ સૌથી ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. જ્યાં મિત્રો, છેલ્લા કેટલા સમયથી ગવર્મેન્ટે ઘણા વખત ઘણા બધા કસ્ટમરને ઈ કેવાયસી કરવાનું કહ્યું છે અને તારીખ ઉપર તારીખ, મહિના ઉપર મહિના વધારવામાં આવ્યા છે, પરંતુ ઘણા બધા લોકોએ હજી સુધી ઈ કેવાયસી નથી કર્યું. હવે લાસ્ટ ડેટ છે એકત્રીસ તારીખ છે, મતલબ કે પહેલી જૂનથી નિયમો લાગુ પડવાના છે અને જો તમારે ઈ કેવાયસી હજી સુધી ના કર્યું હોય તો તમારા ગેસ કનેક્શન પણ બંધ કરી દેવામાં આવશે અને સબસિડી સાથે સાથે જો મળતી હશે તો સબસિડી પણ બંધ કરી દેવામાં આવશે. તો ઈ કેવાયસી કેવી રીતે કરવું એના વિશે હું સ્ટેપ બાય સ્ટેપ માહિતી આ વિડીયોના માધ્યમથી જણાવીશ. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં ઈ કેવાયસીની સમયમર્યાદા સમાપ્ત થઈ ચૂકી હતી, પરંતુ પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલયે આ સમયમર્યાદાને એક જૂન બે હજાર ચોવીસ સુધી વધારી દીધી હતી. જો કે એક જૂન બે હજાર ચોવીસ સુધીમાં પણ કોઈએ ઈ કેવાયસી અપડેટ નહીં કરવામાં આવે તો ગેસ કનેક્શન બંધ કરી દેવામાં આવશે. ઈ કેવાયસી ન હોવા પર સબસિડી પણ જો તમને મળે છે તો એ પણ બંધ કરી દેવામાં આવશે. હવે ઈ કેવાયસી કેવી રીતે અપડેટ કરવું અથવા તો ઈ કેવાયસી કેવી રીતે કરવું? એલપીજી ગેસ વિતરકની વેબસાઇટ અથવા તો મોબાઈલ એપની ઉપયોગથી કરી શકો છો. જરૂરી માહિતીમાં દાખલ કરવાની હોય, ઓટીપીની ચકાસણી કરવાની હોય છે. માંગ્યા મુજબ જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય, જેવા કે Aadhaar card, PAN card, driving licence જે પણ હોય તે, તો એ પ્રમાણે ઈ કેવાયસી વિનંતી જમા કરી અથવા તો તમે જ્યાંથી પણ ગેસ એજન્સી, મતલબ કે ગેસ વિતરકનો સંપર્ક કરી શકો છો. ગેસ એજન્સીમાં જઈ અને તમે ઈ કેવાયસી કરી શકો છો. તો હવે આપણે કેવી રીતના આપણા મોબાઈલથી ઈ કેવાયસીનું ફોર્મ ભરવું તો એના વિશે આપણે જાણીએ. તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે લખો my L P G dot in. My L P G dot in લખશો એટલે આ ઓફિશિયલી વેબસાઇટ ઓપન થઈ જશે. તમારી પાસે ભારત ગેસ, ઇન્ડિયન ગેસ કે એચપી ગેસ, કોઈ પણ ગેસ હોય તો એમાં એક જ ફોર્મ આવશે અને એ તમે ફોર્મ સબમિટ કરાવી ભરીને સબમિટ કરી શકો છો. તો આ પ્રમાણે આવશે. ત્યાર પછી તમે, હું એ થોડું ઝૂમ આઉટ કરી લઉં એટલે તમને કદાચ ખ્યાલ પડે. ત્યાર પછી આ પ્રમાણે અહીંયા આવશે અને અહીંયા ઘણી બધી લાઇનિંગ આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો ઓનલાઈન ડિસ્કસ ફોર્મ આવશે, સ્કીમ ઓફ એલપીજી કન્ઝ્યુમર આવશે, નોટિફિકેશન આવશે, ફોર્મ આવશે. તો અહીંયા તમે ફોર્મ જોઈ શકો છો. તો એના ઉપર આપણે એક વખત ક્લિક કરશું એટલે ન્યૂ કનેક્શન તમારે લેવાનું હોય તો પણ અને કેવાયસી કરવું હોય તો પણ તમારે આ ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. તો હું અહીંયા ક્લિક કરીશ અને ડાઉનલોડ ફોર્મ કરવાનું રહેશે, તો હું અહીંયાથી કરી લઈશ. તો આ પ્રમાણે અહીંયા ફોર્મ આવી જશે. ફોર્મ તમારે કેવી રીતે ભરવું એ હું તમને જણાવી દઉં. તો ફોર્મમાં સૌ સૌ પ્રથમ તમારે અહીંયા પાસપોર્ટ સાઇઝ ફોટો લગાડવાનો છે. ત્યાર પછી તમારું ફર્સ્ટ નામ, મિડલ નેમ અને લાસ્ટ નેમ, મતલબ કે પહેલાં તમારું નામ, ત્યાર પછી તમારા પિતા અથવા તો પતિનું નામ અને તમારી સરનેમ, આટલી વસ્તુ તમારે કરવાની છે. ત્યાર પછી તમે નીચે જોશો તો અહીંયા ગેસ કન્ઝ્યુમર નંબર, મતલબ કે ગેસની જે પાસબુક તમારી પાસે ગેસ બુક હોય એમાં સત્તર અંકનો નંબર હશે, તો એ તમારે અહીંયા લખવાનો છે. તમારી જન્મ તારીખ કેટલી છે એ અહીંયા લખવાની છે. ત્યારબાદ ક્લોઝ રિલેટિવ, મતલબ કે તમારા પિતાનું નામ અહીંયા લખવાનું છે, માતાનું નામ અહીંયા તમારે લખવાનું છે.
ત્યાર પછી અહીં નીચે જોશો તો તમારે અહીંયા એડ્રેસ તમારો જે ઘરનો હોય એ પ્રોપર એડ્રેસ તમારે અહીંયા લખવાનો છે. હવે એડ્રેસમાં બધી વસ્તુ સમજાઈ જાય એવી છે મિત્રો, પરંતુ પેલું જે છે પ્રૂફ ઓફ એડ્રેસ, એમાં કેટેગરી કોડ છે તો એ તમને કદાચ નહીં સમજાય. તો અહીંયા તમે જોઈ શકો છો બે ખાના જે છે છોડેલા છે, તો તમે અહીંયા પ્રૂફ ઓફ એડ્રેસમાં તમે શું એડ્રેસ આપવા માગો છો એ તમે અહીંયા નીચે જોશો એટલે તમને ખ્યાલ પડશે. આ પ્રમાણે જોઈ શકો છો પ્રૂફ ઓફ એડ્રેસની લિસ્ટ અહીંયા આપેલી છે. આધાર કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, ત્યારબાદ લીઝ એગ્રીમેન્ટ મતલબ કે ભાડા કરાર, વોટર આઈડી, તો આવા ઘણા બધા અહીંયા પાસપોર્ટ સાઇઝ છે, સેલ્ફ ડિક્લેરેશન, રાશન કાર્ડ, એ તમામ એડ્રેસ પ્રૂફ છે અહીંયા. તો એમાંથી તમે કયું દેવા માગો છો અને તમે સપોઝ કે આધાર કાર્ડ દેવા માગતા હોય તો અહીંયા તમે જોઈ શકો છો જીરો એક છે, તો એ તમારે ક્યાં આ પ્રૂફ ઓફ એડ્રેસનું જે કોડ છે એમાં મેન્શન કરવાનું છે. ડ્રાઇવિંગ લાયસન્સ હોય દેવા માગતા હોય તો જીરો બે તમારે અહીંયા લખવાનું છે. તો અહીંયા નીચે ઉપર સ્ક્રોલ કરશું એટલે અહીંયા તમે જોઈ શકો છો proof of address category code, બરાબર. તો આધાર કાર્ડ દેવા દેવા માગતા હોય તો અહીંયા જીરો એક લખવાનું છે. ત્યાર પછી તમે તમામ ડિટેલ અહીંયા ફિલઅપ કરી શકો છો. ફ્લોર નંબર કેટલા છે, લેન્ડમાર્ક કેટલો છે. ફ્લોર નંબર જે છે એ તમે ગામ્ય ગ્રામ્યમાં રહેતા હોય તો તમારે ભરવાની જરૂરિયાત નથી. જે પ્રમાણે આધાર કાર્ડમાં એડ્રેસ હોય એ પ્રમાણે તમારે લખવાનો છે address. Pin code number, state મતલબ આપણું ગુજરાત છે તે, લેન્ડલાઇન નંબર હોય તો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, તો આ બધી વસ્તુ તમારે એડ્રેસ મેન્શન કરવાની છે. ત્યાર પછી તમારા અધર રિલેટિવ કોઈ હોય તો એના પણ તમારે અહીંયા પ્રૂફ ઓફ આઈડી અને એ આપવાનું છે એડ્રેસ. તો સૌપ્રથમ જે છે તમારે પ્રૂફ ઓફ આઈડી મતલબ કે ફોટાવાળો કોઈ પણ ડોક્યુમેન્ટ તમારે આપવાનું છે. સપોઝ કે તમે આધાર કાર્ડ દેવા માગતા હોય અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ દેવા માગતા હોય તો અહીંયા ડ્રાઇવિંગ લાયસન્સ છે તો અહીંયા તમારે જીરો ટુ મેં તમને હમણાં કીધું હતું એ પ્રમાણે ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો એના કોડ છે કેટેગરી કોડ જીરો ટુ, તો અહીંયા તમારે અહીંયા જીરો ટુ લખવાનું છે. અહીંયા બે અંકમાં જીરો ટુ લખવાનું છે. પછી એ ડ્રાઇવિંગ લાયસન્સ નંબર અહીંયા લખવાના છે અથવા તો આધાર કાર્ડ નંબર લખવાના છે અથવા તો ચૂંટણી કાર્ડ નંબર તમારે લખવાના છે, બરાબર. ત્યાર પછી અહીંયા ration card detail of available, જો રેશન કાર્ડ નંબર હોય અને તમારી પાસે રેશન કાર્ડ હોય તો તમારે અહીંયા લખવાની છે, બાકી તમે ખાલી પણ છોડી શકો છો. નીચે તમે જોઈશો તો અહીંયા નેમ અને સિગ્નેચર, તમારું નામ અને તમારી સહી, જેના નામ ઉપર ગેસ કનેક્શન હોય એનું નામ અને સહી કરવાની છે. આજની ડેટ લખવાની છે તમારે. અને ત્યાર પછી અહીંયા આ જે છે એ તમારે ડિસ્ટ્રીબ્યુટર્સ ભરવાનું છે, તમારે કશું કરવાનું નથી. આટલું કરી અને તમારે નજીકના જે પણ ડિસ્ટ્રીબ્યુટર હોય જેની પાસેથી તમે ગેસ લેતા હોય, ઇન્ડિયન હોય, એચપી હોય અથવા તો ભારત ગેસ હોય, તો ત્યાંની નજીકની જે એજન્સી હોય તો ત્યાં તમારે આપવાનું છે. પ્રૂફ ઓફ આઈડેન્ટિટીમાં તમે એટલી વસ્તુ આપી શકો છો, તો આમાંથી તમારે કોઈ પણ જે તમારી પાસે હોય એ તમારે આપવાની રહેશે. આ બધી વસ્તુ ફોર્મ ભરી, ફોર્મ ફિલઅપ કરી અને આની સાથે ડોક્યુમેન્ટ જોડી, પાસપોર્ટ સાઇઝ ફોટો અહીંયા ચોંટાડી અને તમારે નજીકના જે પણ હોય ડિસ્ટ્રીબ્યુટર ત્યાં તમારે જમા કરાવવાનું રહેશે. એટલે તમારું ઈ કેવાયસી થઈ જશે, તમારી સબસિડી પણ નહીં બંધ થાય અને તમારું જે ગેસ કનેક્શન છે એ પણ ડિસ્કનેક્ટ નહીં થાય. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.